આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
વિરાસતની ધરા વાંકાનેર ખાતે છાઉતેરમો મોરબી જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ ઉમંગભેર ઉજવાયો. મોરબી જિલ્લાના વાંકાનેરમાં આવેલ અમરસિંહજી હાઈસ્કૂલ ખાતે છાઉતેરમાં જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વનો અનેરા ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને લહેરાવવામાં આવ્યો હતો તથા પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉજવણીમાં બી આર જાડેજાના નેતૃત્વમાં પુરુષ પોલીસ પ્લાટૂન, એન બી સરવૈયાના નેતૃત્વમાં પુરુષ પોલીસ પ્લાટૂન, એન ડી ડાંગરના નેતૃત્વમાં મહિલા પોલીસ પ્લાટૂન, ડીજી પંડ્યાના નેતૃત્વમાં હોમગાર્ડ પ્લાટૂન પોલીસ જવાનો પરેડ યોજી તિરંગાને સલામી આપી માર્ચ પાસ્ટ કર્યું હતું. પોલીસ જવાન ભરતભાઈ વાંક દ્વારા ડોગ શો રજૂ કરવામાં આવ્યો હતો. ગુજરાત ગૌરવ ગરબા, એક તેરા નામ, યોગા પરફોર્મન્સ, મેરે ભારત કી બેટી, લેરી લાલા, પિરામિડ અને ઝાંસી કી રાણી સહિતના દેશપ્રેમ અને ગુજરાતની ગરિમાને પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોને ઉપસ્થિત રહી સૌએ દેશની ભક્તિને તરબોળ કર્યા હતા. ઉપરાંત આ તકે રાષ્ટ્રીય, રાજ્ય કક્ષા અને અનેક ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ અને મહાનુભાવો, જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી કર્મચારીનું કલેક્ટર હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારઘી, રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા, વાંકાનેર કુવાડવા ધારાસભ્ય જીતુભાઈ સોમાણી અને હળવદ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીન, નિવાસી અધિક કલેક્ટર જે એસ ખાચર, અગ્રણીઓ, જિલ્લા પદાધિકારીઓ, અધિકારીઓ, પોલીસ જવાનો, જિલ્લા અને તાલુકાના નાગરિકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના સંપૂર્ણતા બાદ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
જેમણે ખૂબ ક્રિટિકલ કેસમાં ઉત્તમ કામ હોંગકોંગ ખાતે યોજાયેલ વર્લ્ડ છે અને ખૂબ જ સારી પોતાની સેવા બજાવેલી છે. ત્યારબાદ ભાગ લીધેલો છે તો એ ટોપ કરેલું છે. હવે આપણી વચ્ચે.
આઝાદ ભારતના સર્વ નાગરિકોને મારા નમસ્કાર. વાંકાનેર સ્ટેટમાં ગાંધીજીના પિતા કરમચંદ ગાંધી પણ દિવાન તરીકે ફરજ બજાવી ચૂક્યા છે કે વિકસિત ભારત બને ત્યારે વાંકાનેરનો એક પણ માણસ સરકારના અનાજ ઉપર ડિપેન્ડ ના હોય કે સરકારની સહાય ઉપર ડિપેન્ડ ના હોય અને પોતાની જાતે એટલા પૈસા કમાય અને ખૂબ વેરો ભરે અને ખૂબ સમૃદ્ધ થાય અને અહીંની પ્રજા ખૂબ સુખી થાય.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.